સમગ્ર ગુજરાતમાં બનાસકાંઠા જિલ્લો ભૌગોલિક દ્રષ્ટિએ ગુજરાતનો સૌથી મોટો જિલ્લો હતો એટલે વારંવાર રજૂઆતો થતી હતી કે જિલ્લાનું વિભાજન કરીને નવો જિલ્લો બનાવવામાં આવે એમાં દિયોદરની માગણી હતી રાધનપુરની હતી થરાદની હતી અલગ અલગ રીતે માગણી હતી પણ આજે જ્યારે એક બનાસકાંઠાના સાંસદ સભ્ય તરીકે અહીંના વ્યાપારી એસોસિએશન હોય અને નવો જિલ્લો જે વગરની માગણી હતી એમની એ ઓગર જિલ્લા સમિતિ એ સાથે મળીને મને જે એમને આવેદનપત્ર આપ્યું છે હું આ આવેદનપત્ર એ સરકાર સુધી પહોંચાડીશ એક વાસ્તવિકતા છે કે જ્યારે સરકારે જાહેરાત કરી એ ટાઈમે પણ મેં સ્ટેટમેન્ટ આપ્યું હતું કે કોઈ પણ જિલ્લાનું વિભાજન હોય તાલુકાનું વિભાજન હોય તો સ્થાનિક લોકોને સ્થાનિક પ્રજાના પ્રતિનિધિઓને સાંભળીને ભૌગોલિક દ્રષ્ટિએ અને એમને વિશ્વાસમાં લઈને નિર્ણય લીધો હોત તો અત્યારે આંદોલન કે આજે ધાનેરા નારાજ કાંકરેજ નારાજ દિયોદર નારાજ આઠમયથી ચાર જેટલા તાલુકાઓ વિધાનસભાઓ આખી નારાજ હોય ત્યારે સરકારે લોકશાહીની અંદર એમને સાંભળવા પડે અને સાંભળ્યા વગર પણ ઘણી રીતે એમને જે અહીંના લોકો એમની પાસે કદાચ રજૂઆત કરવા ગયા હોય તો પણ પૂરતા સાંભળ્યા નથી એટલે એમની જે પણ રજૂઆત છે ભૌગોલિક દ્રષ્ટિની વાત હોય ભૂતકાળમાં જ્યારે બે હજારમાં જિલ્લા તાલુ જિલ્લા તાલુકાઓનું વિભાજન કરવામાં આવ્યું એ ટાઈમે ગુજરાતના મુખ્યમંત્રી શંકરસિંહસિંહ વાઘેલા હતા કોંગ્રેસનો એનો ટેકો હતો દિયોદરમાંથી ભાભર તાલુકો અલગ બનાવવાનો હતો એ ટાઈમે હું તાલુકા પંચાયતની પ્રમુખ હતી અને તાલુકા પંચાયતના પ્રમુખમાંથી મારે ભાભર તાલુકો અલગ બનતા એ પદેથી મારે રાજીનામું આપવું પડ્યું હતું અથવા તો ગેરલાયક સભ્યોની વેચાણના કારણે હું પ્રમુખમાં નથી રહી શકી છતાં પણ બાભર તાલુકો બનતો હતો એ ટાઈમે મેં તાલુકા પંચાયતના પ્રમુખમાંથી રાજીનામું બે હજારમાં આપ્યું હતું એટલે એક પ્રજાના પ્રતિનિધિએ પ્રજા માટે કરીને લડવું જોઈએ એક લોકશાહીનો આપણને જે સત્તા સ્થાને બિહાડ્યા હોય પ્રજાએ બિહાડ્યા એમ પ્રજાના ચૂંટાયેલા જે નાણાંથી પંચાયતથી કરીને પાર્લામેન્ટ લોકો જે રજૂઆત કરે એ સરકારમાં નિર્ણય લેતી વખતે લોકોને સાંભળવા જોઈએ આ સાંભળ્યા નથી આજે માજી ધારાસભ્ય સાહેબ છે આ જિલ્લાના પ્રતિનિધિઓ છે એમને મને આવેદનપત્ર લેવા માટે બોલાવી છે આ જે આવેદનપત્રની અંદર એમની જે માગણી છે એ માગણી હું મારા લેટર પેડમાં લખી અને સરકાર સુધી પહોંચાડી અને એમની જે વાત છે એમની જે રજૂઆત છે એ સાંભળી અને પુન વિચારણા કરીને એમને કઈ રીતે સંતોષ મળે એવા પ્રયત્નો સરકાર કરે એ બાબતનો લેટર હું લખી અને સરકાર સુધી આ બાબતની જાણ કરીશ એનું છું મેં કીધું એ પ્રમાણે અગાઉ કે ભૌગોલિક દ્રષ્ટિએ તાલુકાઓની દ્રષ્ટિએ ગુજરાતનો સૌથી મોટો જિલ્લો હતો ભૂતકાળમાં જ્યારે વિભાજન કર્યું બોટાદ હોય સોમનાથ હોય કે અલગ અલગ જિલ્લાઓ નવા બનાવ્યા તો કેટલાક જિલ્લા ચાર ચાર તાલુકાના પણ એમને બનાવ્યા છે ચાર જિલ્લા ત્રણ ત્રણ ને ચાર ત્રણ તાલુકાના ને ચાર તાલુકાના પણ જિલ્લા બનાવ્યા છે તો એમને ખરાદે બનાવવું હતું દિયોદરે બનાવવું હતું તો સરકાર એ પ્રમાણે બનાવી શકતી હતી અને આ વગર જિલ્લો વચ્ચે એની ભૌગોલિક દ્રષ્ટિએ અને કાંકરેજ પણ પાલનપુરમાં જવા માટેની અપેક્ષા ન રાખો કદાચ એમને એ પ્રમાણે બધાને વિશ્વાસમાં વગર બનાવ્યો હોત અને જે રીતે બોટાદના નાથી જિલ્લાઓ બનાવ્યા છે એકને બદલે સરકારે બે જિલ્લા બનાવવાની જરૂર હતી તો થરા દે થોત પણ એવું નથી કર્યું માત્ર માત્ર એક વ્યક્તિના અહમ અને એક વ્યક્તિના નિર્ણય માટે કરીને આખા જિલ્લાને ખેદન મેદન કરીને જે લોકોની લાગણી હતી એ લોકોની લાગણીને ગ્રાહે રાખી નથી એટલે આ બાબતમાં કદાચી ધરાદે ભલે જિલ્લો બન્યો હોય પણ કોગડને અલગ જિલ્લો બનાવીને કાંકરેજ તાનેરા દિવદરને આને પણ ન્યાય મળે એ જે રજૂઆત છે એ રજૂઆત એ હું સરકાર સુધી પહોંચાડું આમ તો કોગડ જિલ્લાની જે માગણી આપણા દીવ વિસ્તારના તમામ લોકોની છે એ વ્યાજબી છે અને અગાઉ પણ સરકારે ઘણી વખત સર્વે કરાવીને ઘણી વખત ભાજપના જે શાસન બેઠલા મળશો ને મોઢે પણ અમે એવું મેં અભિલું હતું ભાઈ અમારે વગર જિલ્લો બનાવવો હોય એવી અમે અંતરમાં છ અને લુદરાના સરડામાં અમે જિલ્લા પંચાયતને કલેક્ટર ઓફિસ બહુ બનાવશે આવી ઘણી વખત ચર્ચા મારી દોરી પણ થયેલી હતી પણ કંઈક દિવસનું ભાજપનું રાજકારણ મળવું પડે કોરાદમાં સરકલાને લડવાનું શું એટલે હવે એકને બધે બેસ્યા એટલે એને કારણે આપણાને અહીંયા છો છે પણ આપણે જે અત્યારના જે વાતને લઈને નેકલ્યા થાય એમાં આપણા એક તાલુકાને કારણે કોઈ દરો પરિણામ આવે નહીં એનું કારણ છે કે બાજુ બાજુના તાલુકા તાલુકા જો કદાચ રાડ ઉપાડે કે ભાઈ અમારે ખરાબ નથી એવું દીવુદરમાં જ રહેવું છે અને દીવુદર જ બનાવવું તો એના કરતાં આપણને વધારે ફાયદો થાય કારણ કે એક તાલુકો તો સરકાર સમજે છે કે તું દીવુદર નહીં બનાવે તો ખરાદ ઉપર શું બેહવાનું છે ખરાદ નહીં બનાવે તો દીવુદર ઉપર શું બેહવાનું એટલે આ એના કરતાં બે જિલ્લા તો બનાવે ધારો કે તો પણ એક તાલુકો બનાવીને તળાવ તાલુકો બનાવીને છે ત્યારે હાલ વાત બાતું ચાલે છે કદાચ એ બે તાલુકા થાય તો મોટા મોટો તાલુકો બે ભાગ પર બે તાલુકા થાય તો ચાર પાંચ તાલુકા હોય ભીલડી પણ તાલુકો થઈ છે એવી પોઝિશન છે આના ચાર બે ચાર મહિના પહેલાં પણ એવી ચર્ચા હારી ભીલડી તાલુકો બનાવો આ બધું કરી કરીને બે જિલ્લા તો બનાસકાંઠાની બે ને બદલે ત્રણ જિલ્લા બનાવી નખે તો એનો લાભ દેવું પૂરેપૂરો મળે અને આપણા ઓગરથી બાપા બધા કરવા પ્રાર્થના કે આ ભાજપ ને બુદ્ધિ આલે અને આપણને ચીલો જીરો બનાવે એટલે